ખુશ થતા હશે, દીકરો બહુ સારું કાર્ય કરીને આવ્યો છે.
અરે દીકરાના લગ્ન કર્યા છે એને કાર્ય નહીં કહેવાય.
લગ્ન કર્યા નથી, મારા વિરુદ્ધ થયા છે ને લગ્ન નહીં કહી શકું.
અરે તું ગમે એ કે પ્રભુતામાં પગલાં માંડ્યા કહેવાય. હવે એની શરૂઆત થઈ પગલાં માંડવાની.
એ આવવાની હશે ને એટલા માટે જ આ 3 દિવસથી વરસાદ સવારથી સાંજ સુધી રોકાતો નથી. આ કેટલું નુકસાન થઈ ગયું હશે માણસોનું.
તું નુકસાન સમજે છે, પણ એ વરસાદને એવું સમજુ છું કે આપણા પર પડે એટલે આપણે શુદ્ધ થઈ ગયા ને સાત્વિક થઈ ગયા. વરસાદના પાણી પડે ને, જો કદાચ તમે ઘરમાં નહીં નાહો ને તો એનાથી આ વરસાદના પાણી આપણા પર હોય ને આપણે સ્વચ્છ થઈ ગયા કહેવાય.
ઓ સાહેબ, કઈ દુનિયામાં જીવો છો? આ ડોસી શાસ્ત્ર બધા જ ખોટા કે જે વ્યક્તિના પગ ઘરમાં પડ્યા હોય અને નુકસાની થાય ને તો એને પનોતી જ કહેવાય.
ને જે
આમ જુઓ, આ એટલા માટે વરસાદ નહીં રોકાતો હોય, પણ મારો આદિત્ય નથી રોકાતો હજી,
અરે પણ વરસાદને આ પનોટીને શું લાગે વળગે? કદાચ કોઈ સ્ત્રી લગ્ન કરીને એના સાસરિયામાં આવે અને સારું કામ થાય તો તેને શું શું કહેશે?
એટલે પનોતી ન કહેવાય.
તો શું કહેવાય એને?
મૂકો ને લપ. હું તમને એમ કહું છું કે
તારી પાસે જવાબદારી. પનોટી શબ્દ તમે લોકો ક્યાંથી શોધી લાવ્યા છે? અરે એવા તો કાર્ય કેવા કેવા દુનિયામાં થતા હશે તો શું એ બધું પનોટી કહેવાતી હશે?
હા,
કોઈને ધંધામાં નુકસાન જાય તો શું એને શું સમજવું? પનોટી સમજવાની?
તમે તમારા લવારા બંધ કરો અને તમારા દીકરાને હજી પણ સમજાવો કે તારી માની વિરુદ્ધ જે લગ્ન કર્યા છે ને એને પાછી જેવી લાવ્યો છે ને એવી આપી આવો એને ભાઈના હાથમાં.
અરે પણ આવું થોડું થાય કોઈ દિવસ? લગ્ન કર્યા પછી પાછી અપાતી હોય કોઈ કારણ વગર? આપણે
ઠીક છે, હવે આ ફોન વાગે છે તમારો, રિસીવ કરો. ખબર નહીં કોનો ફોન હશે, પંચાયત કરશે હમણાં કલાક સુધી.
હા, ક્યારે કોઈને વાગ્યું નથી ને? અરે પણ પાછળથી ટક્કર મારી ગયા.
કોનો ફોન છે? શું થયું?
એક મિનિટ. હા, કઈ વાંધો નહીં, હું થોડીક વારમાં આવું છું. હા હા, તમે ફોટા બોટા પાડી રાખજો ગાડીના, બરાબર? હા હા, એ સ્થળનો પણ. હા, ઓકે.
કોનો ફોન હતો? શું થયું? ગાડીના ફોટા, શું છે આ બધું?
અરે મારી ગાડીનું એક્સિડન્ટ થયું છે અને ગાડી તો રમેશ લઈ ગયો છે.
શું જોયું? હજી તો વાત કરી રહી છું પનોતીની, આ પનોતી બેઠી, એક્સિડન્ટ થયું અને આ ગાડી તમે પાછી કોઈકને આપી છે, ખબર નહીં શું થશે, પોલીસ કેસ હશે, પોલીસ લઈ જશે આપણને.
અરે મારો દોસ્તાર રમેશ લઈ ગયો છે અને એક્સિડન્ટ થયું છે અને મારે ત્યાં જવું પડશે. ગાડીમાં વીમો નથી ભર્યો હજી તો આ વખતે.
પનોતી ચોક્કસ.
ગાડીને એક્સિડન્ટ અને પનોટી સાથે શું લાગે વળગે?
આ તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે, પણ મારી બુદ્ધિ જેવી ચાલતી હતી ને એવી જ ચાલે છે. થોડી વાર પહેલા જ કીધું હતું કે આ વહુ ઘરમાં પનોતી છે. આ 3 દિવસથી વરસાદ નથી રોકાતો, આવવાની હશે ને એટલે આ નુકસાની થઈ લોકો માટે અને આપણા માટે પણ ખરાબ સાબિત થઈ. આ પગ મૂક્યો ઘરમાં સીધી આ એક્સિડન્ટનો.
અરે આપણા માટે આ સારું સાબિત થયું. સારું કે ગાડી મારી રમેશ લઈ ગયો, બાકી આ ગાડી લઈને આજે હું જવાનો હતો. એણે માંગીને એટલે મેં માંડી વાળ્યું. તો તું એવું કેમ નથી સમજતી કે કદાચ હું ગાડી લઈને ગયો હોત તો મારું એક્સિડન્ટ થઈ જાત? એવું કેમ નથી વિચારતી?
તમે ગયા ને એક્સિડન્ટ નથી થયો એ બરાબર છે, તમે ગાડી નથી લઈ ગયા, પણ ઓલો રમેશ ગાડી લઈને ગયો તો નુકસાની તો ઘરમાં જ આવી ને.
પણ અરે પણ ગાડી લઈને હું જ જવાનો હતો, પણ એને માંગી એટલે હું ન ગયો ગાડી લઈને, નકર ગાડીનું જ એક્સિડન્ટ થવાનું હતું તો હું બેઠો હોત તો. અને સારું કે એટલે બહુ આવીને તો જ આવું થયું એવું સમજ નહીં કેમ? તું કેમ નથી સમજતી? ઊંધું ઊંધું શું કામ બધી વાતમાં લે છે એક્સિડન્ટ સાથે?
બધું સમજુ છું, બધું સમજુ છું કે આદિત્ય મારા વિરુદ્ધ લગ્ન કરીને અહીંયા લઈ આવ્યો પેલીને, અને એને આવતાની સાથે આ ગાડીનું એક્સિડન્ટ થયું અને આ વીમા વગરની ગાડી પાછી, અને આ બધું ભોગવવાનું કોને? આપણે.
અરે તો આ તારું બધું છે ને, આવી બધી વાતો માટે મગજ બહાર કાઢ, ને તારું મગજ બગડી જતું રહેશે. તો આવા બધા વિચાર શું કામ કરે છે? શું કામ એક નેગેટિવિટી રાખે છે ઘરમાં? પનોટી પનોતી પનોટી. હવે જે છે એને સ્વીકાર કરી લે, એની સાથે બાંધછોડ કરીને જીવવાનું ચાલુ કરી દે ને એકવાર એવી રીતે તો જીવી જો તું.
ઘરના મકાન નથી, ગાડી માંડ માંડ કરીને લીધી હતી અને એ પણ આના આવતાની સાથે એક્સિડન્ટ થયું ને ગાડી નુકસાની થઈ.
અરે એ બધું જોયું જશે ને બધું થઈ જશે, એની ચિંતા શું કામ તું કરે છે? પણ તું આ બધી જે ઘરમાં નેગેટિવિટી જોઈ છે ને એ બધું બંધ કરી દે, એની સાથે સારું વર્તન કરવા બાદ મગજમાંથી વિચાર જ કાઢી નાખ, મારી મરજી વિરોધ, મારી મરજી વિરોધ લગ્ન. અરે એને ગમતું હતું, એને કંઈક એનામાં જોયું હશે, એકબીજાના પ્રેમ બંધથી બંધાઈ ગયા તો લગ્ન કરી લીધા એણે.
પ્રેમથી બંધાઈ ગયા તો લગ્ન કરી લીધા. કેટલી સિમ્પલ વાત કરી દીધી. જીવન જીવવાની વાત છે, નહીં કે રમકડું છે તો રમીને ફેંકી દેવું.
પણ તું શું કરવા આવું બધું અત્યારથી વિચારે છે?
તમારો લવારો બંધ કરો અને રમલા પાસે જાઓ.
અરે એ તો હું જઈશ, પણ તું છે ને મગજમાંથી આ બધી બધી વાત કાઢી નાખ, નકર મને પાછું બાઇક પર એક્સિડન્ટ થશે. તારી સાથે રહેવાનું અઘરું છે, મને ગાડીનું ટેન્શન છે ને તું પનોટી લઈને બેઠી છે. હું જાઉં છું ત્યાં.
પતી ગયું કામ?
હા, પતી ગયું. તમારે કંઈ કામ છે તો હું કરી આપું.
ના ના, બિલકુલ નહીં. આખો દિવસ કેટલું કામ કરે છે તું. હા,
હમ.
મતલબમાં ઘરમાં ફાવી ગયું ને?
હા,
મમ્મી, બેન બધા બરાબર ને?
બહુ સારા છે એ લોકો તો. મમ્મી અને બેન મને કેટલી હેલ્પ કરે છે કામમાં, બધી જ વસ્તુમાં સપોર્ટિવ છે. તમે કેમ એમ કહેતા હતા કે એ લોકો આવું કરશે, તને હેરાન કરશે, આમ કરશે, તેમ કરશે?
પપ્પાના લીધે મને લાગે છે કે પપ્પાના લીધે એ લોકો તો વિરોધ જ કરતા હતા કે લવ મેરેજ નથી કરવાના, પણ પપ્પાએ સમજાવ્યા હશે અને કડક શબ્દોમાં કીધું હશે કે હવે ઘરમાં હા વહુને હેરાન કરતા નહીં અને ફરિયાદ જો આવી છે તો તમારા લોકોનો વારો પાડી દઈશ.
પણ આદિ, એમને લવ મેરેજથી વાંધો હતો ને, મારાથી ક્યાં વાંધો હતો? પણ મને લાગે છે તમારે જ લગ્ન નહીં કરવા હોય એટલે તમે ખોટું બોલ્યા હશો.
એ કેવી વાત કરે છે? હું શું કામ ખોટું બોલું?
તો એ લોકોને મારાથી કોઈ વાંધો નથી, એનું શું કરવાનું?
નાટક કરતા લાગે છે. આ નવું કંઈ, આ ખુશીનું કંઈ નક્કી ના કહેવાય. હા, ગમે ત્યારે છે ને રમત રમી લે. અને એણે કંઈ પ્લાન બનાવ્યો હશે તો કે તારી સાથે પહેલાં પ્રેમથી રહેવાનું અને પછી અમારે આ બધાની નજરમાં સારા થઈને પછી તને હેરાન કરવાનું ચાલુ કરશે તો? હા હા, ઘણી સિરિયલોમાં એવું બનતું હોય છે. સાસુ બહુ સારી રીતે રહેતા હોય પણ પાછળથી બીજા ગુંડાઓને ફોન કરીને કહે કે છે ને મારી વહુ શાકભાજી લેવા જાય છે તો રસ્તામાં તમે એને હેરાન કરજો, આ કરજો, તે કરજો. અને તને તો એમ જ લાગે કે મારા સાસુ તો કેટલા સારા છે, એ તો કોઈ દિવસ મારી મતલબમાં આવું કરી જ ન શકે.
આદિ, ડરાવો છો કે તમે મને સમજાવો છો?
ના, એટલે તે જે રીતના વાત કરી એ ઉપરથી મને પણ સમજ નથી પડતી કે ખુશી અને મમ્મી બંનેનો સ્વભાવ એક સરખો છે, એ બંને એક સાથે જ બધું કરી શકે. નિર્ણય, કોઈને હેરાન કરવું, કોઈને ફોન કરવો, કોઈ સાથે બોલાચાલી કરવી, ઝઘડો કરવો, અને તારી સાથે પ્રેમથી રહે છે. સાલું અજીબ કહેવાય આ તો. પણ સારું કહેવાય, સારું પણ કહેવાય ને. આમ જોવા જઈએ તો ખુશીની વાત કહેવાય કે તને આ ઘરમાં મેં જે વિચાર્યું હતું એ નથી થતું.
એ તો છે, પણ જોઈએ ચાલો ને, જો ક્યારેક ગુંડાઓ આવી જશે ને તો એમને પણ હેન્ડલ કરી લેશું આપણે. બાકી રહેવાનું તો અહીંયા જ છે ને.
હા બિલકુલ. હવે ગુંડાઓની એસી કે તેસી, બીજું શું હોય? ડરવાનું નહીં તારે.
આદિ, મને ખબર પડી ગઈ છે કે એ લોકોને કદાચ મારાથી વાંધો નહીં પણ હોય, લગ્નથી જ વાંધો હશે. તમે થોડું ખમી ગયા હોત ને તો આ દિવસ ન આવત. પણ ચલો ઓકે, થઈ ગયું તો થઈ ગયું. પણ હવે છે ને તમે બધાનું બરાબર મંતવ્ય જાણીને પછી આગળ પગલાં ભરજો.
હવે તો મારે ક્યાં કોઈ એવું પગલું ભરવાનું છે? હજી પણ તું મને લગ્ન કરવાનું કહે છે તો?
બિલકુલ નહીં. લગ્ન કરશો ને તો હું જ ગુંડા મોકલીશ.
મતલબમાં તે જ તો કહ્યું કે હવે કોઈ આવું પગલું નહીં ભરતા.
લગ્નનું નહીં બાબા, કોઈ પણ એવું મેજર કોઈ પણ સ્ટેપ લેવા જતા હોય ને ત્યારે ઘરે પરમિશન લઈ લેવાની. લાઈક તમારું બિઝનેસ હોય, તમારી બીજી કોઈ કામની વાત હોય. લગ્નની વાત મગજમાં કેમ આવે છે?
સોરી સોરી, ચાલો હવે ક્યારે એવું નહીં થાય. અને હવે હું મમ્મી પપ્પાને પૂછ્યા વગર કોઈ જ કામ એવું નહીં કરું જેથી એમને દુઃખ લાગે કે પ્રોબ્લેમ થાય.
હા,
પણ સાચું કહું ને તો તારો સ્વભાવ છે જ એવો, આ બધું તારા લીધે જ થયું છે.
એટલે
એટલે એમ કે મમ્મી અને ખુશી વિચારતા હતા કે મારો ભાઈ જેને પ્રેમ કરીને આ ઘરમાં લઈને આવશે લગ્ન કરીને, તો એ આ ઘરમાં સેટ થશે, એનો સ્વભાવ કેવો હશે, અમારી સાથે કેમ રહેશે, ભાઈને એની તરફ કરી નાખશે, અમને લોકોને હેરાન કરશે તો. પણ એવું તો થયું જ નથી. તો તો બહુ સારા સ્વભાવની છો, એમનું ધ્યાન રાખે છે, એટલા માટે કદાચ એમને પોતાનું મંતવ્ય પણ બદલી નાખ્યું હશે અને વિચાર્યું હશે કે કદાચ અમે આવી હોવ ગોતત ને તો પણ આવી ન મળત.
તો સારું ને કે એ લોકો સારું વિચારે છે. પણ આદિ, આમ જોવા જઈએ ને તો ઘરના લોકો ખોટા નથી હોતા. લવ મેરેજના વિરુદ્ધ ઘણી વખત મા બાપ એટલે પણ જતા હોય છે કે એમનું બાળક આગળ જતા હેરાન ન થાય. I mean, તમે વિચાર કરો ને, આપણે બંને બધાની વિરુદ્ધ જઈને લગ્ન તો કરી લીધા, ઓકે, પણ પછી આપણી બંનેની વચ્ચે ન બન્યું તો?
હા, બની શકે, થઈ શકે. તો ઘણા બધા પ્રોબ્લેમ્સ થાય, એ લોકો પણ દુઃખી.
પ્રોબ્લેમ્સ, લાઈફ સ્પોઇલ થઈ જાય. ના તમે ક્યાંય ના રહો કે ના હું ક્યાંય નહીં રહું, પછી ના બીજામાં મન લાગે, ના આપણું ઘર સચવાય. અને લવ મેરેજ કર્યા હોય એટલે ધબ્બો તો આમ પણ લાગેલો જ હોય.
હા, એ વાત સાચી, પણ જે થયું તે બસ આપણી બંનેની ઈચ્છા પૂરી થઈ ગઈ અને ઘરમાં પણ બધાને હવે કંઈ વાંધો નથી, બધું બરાબર ચાલે છે, તો બીજું શું જોઈએ?
ઊંઘ આવે છે, બીજું કંઈ જોતું નથી. હવે તમારી વાતો પતે તો હું થોડી વાર લાંબી થઉં. આખો દિવસ કામ કરી કરીને થાકી ગઈ છું.
હા, થોડીક વાર આરામ કરી લે.
મમ્મી, શું કામ આમ વિચારમાં પડ્યા છો?
તને ખબર જ છે કે આ ઘરમાં આ પનોતી આવતાની સાથે કેવડું મોટું સંકટ આવી ગયું છે. ગાડીનો વીમો નહોતો ભર્યો અને કોઈ ગાડી લઈ ગયું, એણે એક્સિડન્ટ કર્યું. સમજાતું નથી કે આ ઘરમાં દિવસે ને દિવસે શું થશે. તને ખબર છે આ ચોમાસામાં ક્યારે આટલો બધો વરસાદ નથી આવતો એક સળંગ. ના જોયું ને તે? કદાચ ને તારો ભાઈ આદિત્ય આને લઈને આવવાનો હશે અને 3 દિવસથી વરસાદ પણ નથી રોકાતો. ગામને તો નુકસાન થયું જ છે, સાથે ને સાથે આવી અને આવતાની સાથે જ તે જોયું, હા તારા પપ્પાની ગાડીનું એક્સિડન્ટ થયું છે. એમાં તારા પપ્પા તો માનવાને તૈયાર નથી.
હા મમ્મી, તમારી વાત એકદમ સાચી છે. જ્યારથી ઘરમાં એનો પગ આવ્યો છે ને ત્યારથી કંઈકનું કંઈક નુકસાન થાય છે અને ન થવાનું કંઈકનું કંઈક થાય છે.
સમજાતું નથી કે આદિત્ય આના પ્રેમમાં કેવી રીતે પડી ગયો. એવો તો શું મોહી ગયો, આખી દુનિયામાં કોઈ બીજી છોકરી જ નહોતી કે આ ગરીબ અને નાલાયક છોકરી લઈ આવ્યો છે.
તો શું?
જોયું નહીં કેવું કરતી હતી?
હા, પહેલા જ દિવસે આવી અને તમારી સામે કેવા જવાબ આપતી હતી.
હવે બેટા, આ બધી તારા પપ્પાની કરામત છે. તારા પપ્પાએ હા પાડી અને આદિત્ય આ છોકરીને ઘરમાં લઈ આવ્યો. હવે આપણે એ વિચારવાનું છે કે તારા પપ્પાને પણ ખબર ન પડે અને આદિત્યને પણ ખબર ન પડે. આપણા બંને મા દીકરીએ એવી આઈડિયા લગાવવાની છે ને કે આ ઘરમાંથી મીરા સામેથી કે મારે આ ઘરમાં રહેવું જ નથી.
હા મમ્મી, તમારી વાત એકદમ સાચી છે. આપણે કંઈક ને કંઈક એવી પ્રોબ્લેમ છે ને એના માટે ક્રિએટ કરવી પડશે ને કે જેનું સોલ્યુશન આપણે બની જઈએ અને એને ઘર છોડીને જવું જ પડે અહીંયાથી.
અને તું મારી દીકરી છો એટલે તારે પણ કંઈક મગજ દોડાવવાનું છે કે આ પનોતીને ઘરમાંથી કેવી રીતે બહાર કાઢીએ. કારણ કે આજકાલની છોકરીઓ વધુ ભણતી હોય ને તો એના પાસે ઘણું બધું મગજ હોય અને ઘણી બધી આઈડિયાઝ હોય. હવે તું જ કે કે આને શું કરવું કે આ ઘરમાંથી બહાર નીકળી જાય. મારા મગજમાં એક વાત આવે છે.
કદાચ તો તમારા અને મારા બંનેના મગજમાં સેમ જ આઈડિયા આવ્યો છે.
અને બેટા, આઈડિયા કેવી લાગી?
એકદમ જબરદસ્ત.
બસ ખુશી, હવે તું જો આ તારી મમ્મીનો ખેલ. તારી મમ્મી પણ કંઈ કમ નથી આઈડિયાઝ માટે. મને એવું હતું કે હું ખુશીને આ વાત કરીશ અને કદાચ ના પણ પાડે, પણ હવે મને એ પણ ડર નથી, કારણ કે તું મારી વાતમાં સહમત છો.
હા મમ્મી, તમારી વાતમાં ના પડાય.
અને સાંભળ, આ વાતની કોઈને ભણક ન લાગવી જોઈએ.
હા મમ્મી, આજકાલ તો દિવાલને પણ કાન હોય છે, પણ આપણે બરાબર તોડફોડ મચાવી દઈશું.
યસ, સાચી વાત છે. એટલે હવે પનોતી જાય અને સારી એવી છોકરીને આપણે આદિત્ય સાથે લગ્ન કરી દઈએ અને આપણે આપણું જીવન શાંતિથી છે ને પસાર કરીએ ને એવું ઈચ્છીએ છીએ. તો ખુશી, હવે બધી જ આપણી બધી વાત તો થઈ ગઈ છે ને, તો આપણે એટલું વિચારવાનું છે કે આ લોકો સુઈ ક્યારે જાય અને ક્યારે આપણે આપણું કામ પતાવીએ, સમજી?
હા મમ્મી, આપણે એકદમ એલર્ટ રહેવું પડશે.
ચાલ ચાલ.
પપ્પા, મને બધી જ ખબર પડી ગઈ છે. મીરા, તું અત્યાર સુધી મારી સાથે જે આ ખોટું નાટક કરી રહી હતી ને, પકડાઈ ગયું છે. તું કહેતી હતી કે મમ્મી અને ખુશી તારી સાથે સરખી રીતે રહે છે, તને હરેક કામમાં સપોર્ટ કરે છે, એવું કંઈ નથી. મમ્મી, તમને આ ગમે છે?
સેજ પણ નહીં.
લો, થઈ ગયો ફેસલો. એટલા માટે જ મેં આજે બધાને ભેગા કરીને નક્કી કરવા તે જાણવા, આ હંમેશા છે ને વખાણ કર્યા કરે છે મમ્મીના, જેથી કરીને મને દુઃખ ન લાગે. મારા માટે થઈને સારી સારી વાતો કરે કે મમ્મી સાથે અમે આજે આમ કર્યું, મમ્મી સાથે ખુશીબેન તો આમ કરતા હતા. અરે નાટક.
આદિત્ય,
અરે ભાઈ, એ જ તારી પત્નીના સંસ્કાર દેખાય છે મને તો, પણ હજી એકાદ બે વ્યક્તિ છે ને એને નથી દેખાતા.
મારું નામ લ્યો ને. આ સાસુને કહીને વહુને સંભળાવાની કોઈ જરૂર નથી.
હા તો
અરે મેં તને ક્યાં કીધું?
કહી દો ને આજે પપ્પા, કહી જ દો. જુઓ મમ્મી, હા તમને કહી દઉં છું, મીરા હવે આ ઘરમાં જ રહેવાની છે, તમારી સાથે જ રહેવાની છે.
જો,
તો પ્લીઝ હવે તમે એને પનોતી કહેવાનું બંધ કરી દેજો. અને એ કોઈ આ ઘરમાં અપશુકન્યાલ નથી કે જ્યારે જુઓ ત્યારે તમે એને આવા શબ્દો સંભળાવ્યા કરો છો.
પનોતીને પનોતી કહેવામાં કોઈ વાંધો નથી. શું શુભ કાર્ય થયું છે એના પગલા આવવાથી? થયું છે કઈ કે એને પનોતી ન કહું?
તો ખરાબ પણ શું થયું છે આ ઘરમાં?
એક્સિડન્ટ થયું, વીમા વગરની ગાડી અત્યારે ગઈ છે આ ગેરેજમાં.
તો પછી તો ગાડી લઈને જવાનું જ નહીં, બહાર નીકળવાનું જ નહીં, કોઈને આપવાનું જ નહીં, એક્સિડન્ટ નહીં થાય.
મમ્મી પપ્પા, આજે હું એક બહુ મોટી ગુડ ન્યૂઝ લઈને આવી છું.
ઓહો, અરે શું લાવ્યું બેટા એ તો કે?
મારી દીકરી નોકરી લાગી ગઈ હશે, બીજું કઈ ગુડ ન્યૂઝ ન હોય.
મમ્મી, આ ગુડ ન્યૂઝ તો આટલી એવી છે, તમને ખબર આ શાની ફાઇલ છે? આપણે આવાસ યોજનામાં જે ફાઇલ કરી હતી ને મકાન માટે, આપણા બધા ડોક્યુમેન્ટ સબમિટ કર્યા હતા.
હા,
આજે આપણું મકાન ફાઇનલ થઈ ગયું છે.
મગજ ખરાબ કરમાં અને આ મજાક કરમાં, મૂકી દે આને.
તમે આ ફાઇલ જુઓ તો તમને ખબર પડશે.
એક મિનિટ જોઈ લઉં છું.
હા,
પપ્પા, આપણા બાજુવાળા આંટી છે ને, 3-4 વર્ષથી કન્ટિન્યુ ટ્રાય કરે છે, પણ હજુ સુધી એમના મકાનનો વારો નથી આવ્યો. વિચારો, આપણે કેટલા નસીબવાળા છીએ.
અરે એમની ક્યાં કરે તું? આ મમ્મીના નામે 5 વર્ષથી ભરતા હતા, હવે એક વાર નથી લાગ્યું.
આ મકાન
અને
પણ તને ખબર છે આ મકાન કોના નામે લખાવ્યું હતું?
મને શું ખબર હોય?
આદિ, આ ખુશી કહે છે તો સાચી વાત છે. આમાં તો મીરાનું નામ છે.
ના ના, પનોતી, સરખું વાંચો.
એ તો અમે મજાક કરતા હતા.
તમારી વાત, તમારો મજાક. હા હા, તમારી પનોતી વહુના નામે મકાન લાગ્યું છે. હા, તમારા નામે પણ ફોર્મ ભર્યું હતું, ખુશીના નામ પર પણ ફોર્મ ભર્યા હતા, પણ લાગ્યા નથી. હા, તમારી વહુ લકી છે. વિચાર કરો, એના શુકન કેટલા સારા કહેવાય, આ ઘર માટે એના પગલા કેટલા લાભદાયી કહેવાય કે એને આવ્યા હજી થોડો સમય થયો છે, એના નામ પર પપ્પાએ ફોર્મ ભર્યું અને મકાન લાગી ગયું. અત્યાર સુધી ભાડે રહેતા હતા, તકલીફ પડતી હતી, તમે કહેતા હતા ઘરનું મકાન, ઘરનું મકાન થઈ ગયું. હવે તમે એક કામ કરજો પપ્પા, મેં નક્કી કર્યું છે કે મીરાના નામ પર આ મકાન લાગ્યું છે ને, એટલે હું મારી પનોતીને લઈને આ નવા મકાનમાં રહેવા જતા રહેશું, આપણે બંને જ.
આદિ,
પપ્પા, તમે, મમ્મી અને ખુશી અહીંયા ભાડે જ રહેજો વર્ષો સુધી.
ના ના આદિ,
નહીં નહીં, હું પણ તારી સાથે જ આવીશ.
બિલકુલ નહીં. આ શું બોલો છો તમે?
આપણે પરિવારને અલગ કરવા માટે આ નહોતું કર્યું ને, પોતાનું ઘર એટલા માટે કર્યું હતું કે આપણી સહુલિયત માટે હોય, ભવિષ્યમાં આપણને કામ આવી શકે. અને મમ્મી અને બહેનથી નોખા થઈને કયું જીવન જીવવું છે તમારે?
અરે તું સમજતી નથી, આ લોકો તને રાખવા જ નથી માંગતા, તને સ્વીકારવા જ નથી માંગતા.
તો કંઈ વાંધો નહીં, ન સ્વીકારે તો કંઈ વાંધો નહીં, હું તો તોય પણ રહું છું ને, હું સહન કરી લઈશ. મમ્મીને એ લોકો આટલા સમયમાં મને નથી સ્વીકારી શક્યા, કદાચ થોડો સમય હજુ નીકળી જશે, પણ એક દિવસ એવો જરૂર આવશે કે મમ્મી અને ખુશીબેનને હું ગમીશ, સારી લાગીશ, અમારી વચ્ચે બનતું હશે.
વેમ છે તારો.
એક દિવસ નહીં, પણ આ સમાચાર સાંભળી અને આ ખરેખર મારા સગી આંખે જોઈને મને એવું લાગે છે કે મેં તારા પર જે પનોતી નામનો શબ્દ બેસાડી દીધો છે ને એ ખોટો હતો. અને અત્યારથી જ તું અમને ગમવા લાગી છે, એક વહુ તરીકે નહીં પણ એક ઘરની દીકરી તરીકે.
મમ્મીજી, તમને હું ન ગમતી હોય ને તો it's okay, તમારે ખોટું બોલવાની કોઈ જરૂર નથી. બની શકે કે જેમ કોઈ માણસનું ગમવાનું કારણ ન હોય એમ કોઈ માણસનું ન ગમવાનું કારણ પણ ન હોય.
ખોટું નથી બોલતી. હવે જે પણ કહીશ અને જે પણ બોલીશ ને એ બધું સત્ય જ હશે.
તમે એક જ.
હા ભાભી, મને પણ માફ કરી દો.
અચ્છા, તમે લોકો માફી માંગતા કેટલા સારા લાગો છો નહીં?
હા આદિ,
ખરેખર? હા? પાના નંબર 555, પનોતી વહુએ ઘરમાં કરી કમાલ, સાસુને કરી દીધા ઠેકાણે અને નણંદને આવી ગઈ ભાન. વાહ ભાઈ વાહ, જબરદસ્ત, કહેવું પડે બાકી.
આદિ, શું કામ અમારી વાતને મજાકમાં લે છે? અમે સાચું જ કરીએ છીએ અને સાચું જ કહીએ છીએ.
હા મમ્મીજી, ઓકે, એ તો મસ્તી કરે છે તમારા લોકોની, પણ મને તમારાથી કોઈ વાંધો નથી. ખુશીબેન તમારી દીકરી જેવા છે.
વિચારી લેજે, હજી પણ મોકો છે. મારા મમ્મી અને મારી બેનને હું સારી રીતે ઓળખું છું. બંનેનો સ્વભાવ એક સરખો છે અને બંને છે ને ચપટી વગાડતા ફરી જાય એવા માણસો છે.
નહીં નહીં,
કાલ સવારે આપણે નવા ઘરમાં રહેવા જશું ને તો ફરી પાછો એમનો રંગ બતાવવાનું ચાલુ કરશે તો તકલીફ તને પડશે.
પણ આદિત્ય,
એટલે તારે હજી પણ તારી પાસે મોકો છે, તું, હું ને પપ્પા.
તાંબાના પત્ર પર કહેતો હોય ને તો એમાં લખી દઈએ કે અમારું વર્તન પહેલા જેવું નહીં રહી હવે.
તો તમારે થોડીક સાબિતી આપવી પડશે,
મમ્મી, આપણે એક કામ કરીએ, ભાઈને માફી પત્ર લખીને આપી દઈએ.
એનાથી કંઈ નહીં થાય. સાંભળી લો, તમારે સ્વીકારવું પડશે કે મેં જે આ લવ મેરેજ કર્યા છે એ છોકરી સારી છે, સંસ્કારી છે, આપણા ઘરને સારી રીતે સંભાળી શકે એમ છે અને તમારી આ માન મર્યાદા, આપણા ઘરની આબરૂ બધું જાળવે છે. સાચું કે ખોટું?
કદાચ તમે મારા માટે આવી વહુ ના ગોતી શકત. બોલો,
સાચી વાત છે કે તે જેવી છોકરી શોધીને એવી કદાચ અમે દીવો લઈને શોધવા જાત ને તો પણ ન શોધી શકત.
અને હા, હું શું કહું છું, આ વહુને શું કહેવાય ખબર છે? તું જે પનોટી વહુ કહેતી હતી ને, એને હવે પનોટી વહુ નહીં પણ સંસ્કારી વહુ કહેવાય.
ભાગ્યશાળી કહેવાય.
હા, સંસ્કારી વહુ કહેવાય, ભાગ્યશાળી વહુ કહેવાય. અરે એવા નામો તો ઘણા છે જો તારે બોલવા હોય તો, પણ તને તો એક જ નામ ગમતું હતું, પણ હવે આ નામ ભૂલી જજે. સમજાઈ ગયું તને?
હવે ભૂલી ગઈ છે તો પાછું શું કામ તમે દોહરાવો છો એકને એક વાત?
જવા દો ને હવે.
તો હું લક્ષ્મી, મારી ઘરની લક્ષ્મીને એના હાથે એનું મકાન દાન આપું છું.
હું નહીં.
મકાન ફરી ગયું આપણું, જોયું?
હા હા,
ભાડાના મકાનમાંથી હવે આપણે પોતાના મકાનમાં આવી ગયા.
વાહ.